કેપી ગઢવી, પ્રમુખ, સુઈગામ બાર એસોસિએશન, કોંગ્રેસ અગ્રણી. તાજેતરમાં સરકાર દ્વારા વાવ થરાદ જિલ્લો જે જાહેર કરવામાં આવ્યો એ બદલ સરકારનો સુઈગામ બાર એસોસિએશન અને સુઈગામ તાલુકા કોંગ્રેસ સમિતિ, સુઈગામના વિસ્તારના આગેવાનો વતી સરકારનો આભાર. જે જે નેતાઓ, જે આગેવાનોએ આમાં રસ લીધો એ બધું કોંગ્રેસના એ બધા નેતાઓનો આભાર અને અભિનંદન. તાજેતરમાં રચના થયા પછી થોડાક વિરોધનો સૂર ઉઠ્યા પછી આજે કલેક્ટર દ્વારા 2 દિવસથી સૂચનો મંગાવવામાં આવશે. એ સૂચનો બદલમાં અમે આજ સરકારને વાવ થરાદ તાલુકો જિલ્લો જાહેર ચાલુ રાખવા માટે અને વાવ થરાદ જિલ્લાને અમે સમર્થન આપીએ છીએ. આવનાર દિવસોની અંદર જે કંઈ નાના મોટી રજૂઆત કરવાની જરૂર પડે તો સુઈગામ તાલુકા કોંગ્રેસ સમિતિ, સુઈગામ બાર એસોસિએશન અને આ વિસ્તારના તમામ આગેવાનો વાવ થરાદ જિલ્લો રહે એના માટે રજૂઆત કરવા અને જ્યાં જ્યાં જરૂર પડે અમે લડાઈ લડવા પણ સંમત છીએ. સો એ ફરીથી પણ મેં અગાઉ પણ મીડિયા મારફતે સરકારનો આભાર માન્યો હતો કે ભાઈ, વાવ થરાદ જિલ્લો વર્ષોથી આ વિસ્તારની ઝંખના હતી, વિકાસની ઝંખના હતી, રજૂઆત હતી વર્ષોથી. અગાઉ કોંગ્રેસના આગેવાનોએ પણ, ભાજપના આગેવાનોએ પણ રજૂઆત કરી હતી. એ બદલ થરાદ જે જિલ્લો જાહેર કર્યો અને આ થરાદ જિલ્લો એટલા માટે અનુકૂળ છે, થરાદ જિલ્લાની આજુબાજુ 40 કિલોમીટરની અંદર દરેક ગામો આવી જાય છે અને વાવને અડીને જે 120 કિલોમીટર લંબાઈ ધરાવતો જે રણ વિસ્તાર છે એનો અત્યારે વિકાસની તકો ઉજળી થઈ હોય ત્યારે જ્યારે જિલ્લા સેન્ટર પાલનપુર 120 કિલોમીટર થાય, ત્યારે 40 કિલોમીટર અંદર જિલ્લો બને તો આ વિસ્તારના વિકાસની અંદર મોટો હરણફાળ ભળી શકે છે. એક બાજુ નડાબેટ ટુરિઝમને કારણે જ્યારે ડેવલપ થતું હોય, સોલારને કારણે ડેવલપ થતું હોય અને હાઇડ્રો પાવર પ્રોજેક્ટ જ્યારે અદાણી દ્વારા મોટો એ બનતો હોય ત્યારે જિલ્લા હેડક્વાર્ટર દૂર પડતું હોય અને વાવ થરાદ જે હેડક્વાર્ટર છે એ હેડક્વાર્ટર ચાલુ રહે. વાવ થરાદના સમર્થનમાં અમે સુઈગામ બાર એસોસિએશન અને વાવ સુઈગામ તાલુકાના તમામ આગેવાનો અને સમર્થન આપીએ છીએ અને થરાદ તાલુકાની જિલ્લાની અંદર રહેવા માટે અમારી સંમતિ જાહેર કરીએ છીએ.
અગ્નિરામ રાવલ, પ્રમુખ, સરપંચ એસોસિએશન, સુઈગામ તાલુકો. સુઈગામ તાલુકાના તમામ સરપંચોએ ભેગા મળી અને અમારા ગામડાના ટોટલ આવેદનપત્ર આપી દીધા છે કલેક્ટર સાહેબને અને અમારે જે બનાસકાંઠા જિલ્લો છે એના સમર્થનમાં આપ્યો છે. બનાસકાંઠામાંથી વાવ થરાદ અલગ પડ્યો છે, એના સમર્થનમાં આપ્યો છે. તો વાવ થરાદ જિલ્લો અમારા માટે ખૂબ અતિ ખૂબ સારો છે. સાથી કે પાલનપુર જવા માટે અમારે 150 કિલોમીટર જવું પડતું અને આ 50 કિલોમીટર દૂર છે, એટલે અમને ખૂબ આનંદ છે. આનંદ એમાં અમારા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભાના શંકરભાઈ ચૌધરી સાહેબ, તમામને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જિલ્લો બનાવ્યો તો જિલ્લાને ખૂબ આ ગ્રાન્ટ મળશે. બિલકુલ એના બોર્ડર વિસ્તારનો જિલ્લો છે અને રાજ્યની તથા આંતરિક બોર્ડર પણ છે, રાષ્ટ્રીય બોર્ડર, તો એને ખૂબ લાભ મળશે અને લાભ મળશે એને કારણે અમે ખૂબ આનંદિત છીએ અને ખૂબ આભાર ત્રણે ત્રણે.
દિયોદર, કાંકરેજ અને ધાનેરા તાલુકાના લોકો જે વિરોધ કરી રહ્યા છે અને એ બાબતે શું કહેશો?
દિયોદર, ભાભર અને કાંકરેજને ખરેખર બનાસકાંઠા મૂકવું જોઈએ, સાથે થરાદ થોડું દૂર છે. બાકી આ તો ખોટો વિરોધ છે, આમાં કોઈ ફરક પડવાનો નથી અને ફરક ન પડે એવી વિનંતી કરીએ સરકારશ્રીને.
સુઈગામ તાલુકો બનાસકાંઠાના વિભાજન બાદ વાવ થરાદમાં રહે એવું તમે ઈચ્છો છો?
હા, અમે એવું ઈચ્છીએ છીએ કે સુઈગામ તાલુકો વાવ થરાદમાં જ રહેવો જોઈએ.